નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભેગા ભાગ એકસો છન્નું. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો હજી સુધી તમે અમારા ભાગ નથી જોયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી અમારા પ્લે લિસ્ટમાં જઈ તમે આ બધા જ ભાગ જોઈ શકો છો. ઓનલાઈન ટેસ્ટ નામના પ્લે લિસ્ટમાં જઈ આ બધા જ ભાગ જોઈ શકો છો. આ ઉપરાંત ઓલ્ડ પેપરનું પણ એક પ્લે લિસ્ટ છે, જેમાં તમે જૂના પેપરમાં કેવા પ્રશ્ન પૂછાણા હતા ગૌણ સેવામાં તે પણ જોઈ શકશો. આ ઉપરાંત જે મિત્ર અમારે હજી હાલ સ્ટડી કરી રહ્યા છે, એએનએમ જીએનએમ ફર્સ્ટ યરમાં છે, તેના માટે જીએનસી પેપર નામનું પ્લેલિસ્ટ છે, જેમાં તમે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના જુદા જુદા એમસીક્યુ, ખાલી જગ્યા વગેરે વિડીયો જોઈ શકશો. આ ઉપરાંત જીએનસીમાં એએનએમની ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટાનો વિડીયો પણ રોજ સવારે નવ વાગે અપલોડ કરવામાં આવે છે, તો એ વિડીયો પણ તમે ખાસ જોજો જે એએનએમમાં સ્ટડી કરી રહ્યા છે તે મિત્રો. તો ચાલો આપણે વધુનો સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો છન્નું. આજનો પહેલો સવાલ છે કે પ્રોબ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ નીચેનામાંથી કયો હોય છે? કાન સાફ કરવા માટે, નાક સાફ કરવા માટે, વુન્ડમાંથી રસી બહાર કરવા માટે કે મોંમાંથી મ્યુકસ મેમ્બ્રેન બહાર કાઢવા માટે? તો પ્રોબ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ શું થાય છે? તો સાચો જવાબ આવે છે વુન્ડમાંથી રસી બહાર કાઢવા માટે પ્રોબ નામના ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વ્યક્તિના પોતાના જ સેલ પોતાની જ એન્ટીબોડી વડે કિલ થાય તેને ખાલી જગ્યા કહેવાય છે. Autoimmune disease, systemic disease, anaphylactic shock કે એક પણ નહીં? તો વ્યક્તિના પોતાના જ સેલ પોતાની જ એન્ટીબોડી વડે કિલ થાય તે કન્ડિશનને આપણે કહીએ છીએ ઓટોઇમ્યુન ડિઝીઝ તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી સ્ટમકમાંથી બ્લીડિંગ થાય તેને શું કહેવાય છે? હિમોપ્ટિસિસ, હિમેટેમેસિસ, હિમેચ્યુરિયા કે મલીના? તો જે સ્ટમકમાંથી જ્યારે બ્લીડિંગ થાય તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો આપને બધાને ખબર છે, અગાઉ પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. હિમેટેમેસિસ એટલે સ્ટમકમાંથી બ્લીડિંગ થવું, હિમોપ્ટિસિસ એટલે કફમાં બ્લીડિંગ આવવું, હિમોચ્યુરિયા એટલે કે યુરિનમાં બ્લડ આવવું અને મલીના એટલે કે શું થાય છે? સ્ટૂલમાં બ્લડ આવવું. તો આ બધી જ કન્ડિશન યાદ રાખવાની છે, પાંચે પાંચ કન્ડિશન યાદ રાખવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્ટ્રાવાસ્ક્યુલર સ્પેસમાં કયું ફ્લુઇડ આવેલું હોય છે? Plasma fluid, cerebrospinal fluid, synovial fluid કે ઉપરના તમામ? તો ઇન્ટ્રાવાસ્ક્યુલર સ્પેસમાં કયું ફ્લુઇડ આવેલું હોય છે? તો સાચો જવાબ આવે ઇન્ટ્રાવાસ્ક્યુલર સ્પેસમાં પ્લાઝમા ફ્લુઇડ આવેલું હોય છે. સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ બ્રેઇનમાં આવેલું હોય છે, જ્યારે સાઇનોવિયલ ફ્લુઇડ ક્યાં આવેલું હોય છે? જોઈન્ટમાં આવેલું હોય છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ કન્ડિશન ઓલિગોહાઇડ્રામનિયોસ સાથે સંકળાયેલી છે? ડાઉન સિન્ડ્રોમ, એનેન્કેફેલી, ઇસોફેજિયલ એટ્રેસિયા કે રિનલ એજેનેસિસ? તો આપને બધાને ખબર છે કે ઓલિગોહાઇડ્રામનિયોસ એટલે કે એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ પાંચસો એમએલ કરતાં ઓછું હોવું. અને એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ શેની સાથે સંકળાયેલું છે? તો સાચો જ એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ રિનલ કિડનીમાંથી ઉત્પન્ન થતા યુરિન સાથે સંકળાયેલું છે. માટે ઓલિગોહાઇડ્રામનિયોસ કન્ડિશન શેની સાથે સંકળાયેલી હશે? તો કે રિનલ એજેનેસિસ સાથે સંકળાયેલી હશે. જેની કિડની બરોબર ફંક્શન નહીં કરતી હોય તે કન્ડિશનમાં ઓલિગોહાઇડ્રામનિયોસ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ફર્ટિલાઇઝ ઓવમ એન્ડોમેટ્રિયમ સાથે ચોંટી ગયા બાદ તેમાં શું તૈયાર થાય છે? ઓપ્શન છે સિનિયો સિન્સિયોટ્રોફોબ્લાસ્ટ, બ્લાસ્ટોસિસ્ટ, ઇનર માસ સેલ કે ટ્રોફોબ્લાસ્ટિક કોરિયોનિક વિલાય. તો ફર્ટિલાઇઝ ઓવમ એન્ડોમેટ્રિયમ સાથે ચોંટી જાય પછી જે તૈયાર થાય છે તેને ટ્રોફોબ્લાસ્ટિક કોરિયોનિક વિલાય કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. રેબિટ સિન્ડ્રોમ કોની સાઈડ ઇફેક્ટ છે? એક કન્ડિશન છે રેબિટ સિન્ડ્રોમ, તે કઈ દવાની સાઈડ ઇફેક્ટ છે? મૂડ સ્ટેબિલાઇઝર, એન્ટીસાયકોટિક, એન્ટી ડિપ્રેશન કે એન્ટી ન્યુરોજેનિક? તો રેબિટ સિન્ડ્રોમ એ કઈ દવાની સાઈડ ઇફેક્ટ છે? તો સાચો જવાબ આવે છે રેબિટ સિન્ડ્રોમ એ એન્ટીસાયકોટિક દવાની સાઈડ ઇફેક્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ટીબીએ એટલે ખાલી જગ્યા. True baby assistant, total birth assistant, trained birth attendants કે ટ્રેન્ડ બેબી આસિસ્ટન્ટ? તો ટીબીએ એટલે શું થાય છે? તો સાચો જવાબ આવે છે ટ્રેન્ડ બર્થ એટેન્ડન્સ થાય છે. ટ્રેન્ડ બર્થ જે ડિલિવરી કરાવતા હોય, જેને ટ્રેનિંગ આપેલી હોય, જે દાયણ હોય તેને ટીબીએ કહેવામાં આવે છે. હાલમાં એ નથી ફંક્શનલ, પણ ટીબીએ એટલે ટ્રેન્ડ બર્થ આસિસ્ટન્ટ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, થોરેસિક વર્ટિબ્રા કેટલા હોય છે? બાર, સાત, પાંચ કે ચાર? તો થોરેસિક વર્ટિબ્રાની સંખ્યા કેટલી હોય છે? તો થોરેસિક વર્ટિબ્રાની સંખ્યા બાર હોય છે. સર્વાઇકલ વર્ટિબ્રાની સંખ્યા કેટલી હોય છે? સાત હોય છે. લંબર વર્ટિબ્રા પાંચ હોય છે અને કોક્સિક ચાર હોય છે. યાદ રાખજો બધાની સંખ્યા. અને સેક્રમ એક હોય છે. સેક્રમ અને કોક્સિક બંને એક એક હોય. બાળકોમાં પાંચ અને ચાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બાળકોમાં હાઇપર બિલીરુબિનેમિયામાં કઈ થેરાપી અસરકારક છે? કીમોથેરાપી, રેડિયોથેરાપી, ફોટોથેરાપી કે હાઇડ્રોથેરાપી? તો હાઇપરબિલિરુબિયાની કન્ડિશનમાં કઈ થેરાપી બાળકમાં અસરકારક છે? તો આપને બધાને ખબર હોય છે કે ફોટોથેરાપી આપવામાં આવે છે, જેમાં ફ્લોરેન્સ લાઇટ કરી અને એના ઉપર બ્લુ કલરની લાઇટ કરવામાં આવે છે. કિમોથેરાપી ક્યારે આપવામાં આવે છે? તો કે કિમોથેરાપી કેન્સરની સારવારમાં અપાતી એક સારવાર છે, કીમો અને રેડિયોથેરાપી. જ્યારે હાઇડ્રોથેરાપી ક્યારે આપવામાં આવે છે? તો કે હાઇડ્રોથેરાપી એ ડાયરિયાની કન્ડિશનમાં જ્યારે પ્રવાહી ડિહાઇડ્રેશન થયું હોય ત્યારે આપવામાં આવતી એક થેરાપી છે. હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તે પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે અમારી આ બધા જ ક્વેશ્ચન અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલ છે. Master mind M C Q for A N M F H W, master mind M C Q for Premier staff nurse nursing tutor, master mind M C Q for M P W S I. એમાં સ્ટાફ નર્સ પ્રીમિયરમાં અને એમપીડબ્લ્યુએસઆઈમાં અત્યારે આકર્ષક ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. છતાં અને માસ્ટર માઇન્ડ એએનએમ એફડબલ્યુની તદ્દન નવી બે હજાર ચોવીસની આવૃત્તિ આવી ગઈ છે. જો એ તમે બુક્સ ખરીદવા માંગતા હોય તો અમારો ઉપર number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમે તદ્દન નવી આવૃત્તિ એએનએમ એફડબલ્યુની ખરીદી શકશો અને પ્રીમિયર અને એમપીડબલ્યુ એસઆઈમાં ડિસ્કાઉન્ટ સાથે ખરીદી શકશો. પંદર ઓગસ્ટ સુધી આ સ્કીમ છે, તો લાભ જરૂર લેજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વ્હાઇટ બ્લડ સેલ્સમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? ન્યુટ્રોફિલ, ઇઓઝિનોફિલ, બેઝોફિલ કે ઉપરના તમામ? તો વ્હાઇટ બ્લડ સેલ ડબલ્યુબીસીમાં કોનો સમાવેશ થાય છે? તો ત્રણેયનો સમાવેશ થાય. ન્યુટ્રોફિલ હોય, ઇઓઝિનોફિલ હોય, બેઝોફિલ પણ હોય છે. તો ઉપરના ત્રણેયનો સમાવેશ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પલ્મોનરી આર્ટરીમાં કેવું બ્લડ હોય છે? શુદ્ધ, અશુદ્ધ, મિક્સ કે ડીઓક્સિજનેટેડ? તો સાચો જવાબ આવે છે, પલ્મોનરી આર્ટરીમાં કેવું બ્લડ હોય છે? તો સાચો જવાબ આવે છે અશુદ્ધ બ્લડ હોય છે. અહીંયા બી અને ડી બંને આવશે, ડીઓક્સિજનેટેડ પણ આવશે. અશુદ્ધ એટલે ઓક્સિજન યુક્ત ન હોય એને મિક્સ ઓલું એને ડીઓક્સિજનેટેડ કહેવામાં આવશે. એટલે પલ્મોનરી આર્ટરીમાં અશુદ્ધ બ્લડ હોય છે, જ્યારે પલ્મોનરી વેઇનમાં શુદ્ધ બ્લડ હોય છે. પલ્મોનરી આર્ટરી એક અપવાદ છે, બાકી બધે બધી આર્ટરીમાં શુદ્ધ હોય અને બધી વેઇનમાં અશુદ્ધ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ભારતનો સૌથી મોટો થર્મલ પ્લાન્ટ નીચેના પૈકી કયો છે? Mundra thermal plant, Talcher super thermal power station, Vindhyachal thermal power station કે રિહાંદ થર્મલ પાવર સ્ટેશન? તો ભારતનો સૌથી મોટો thermal plant thermal power plant ક્યાં કયો છે? તો કે વિંધ્યાચલ થર્મલ પાવર સ્ટેશન. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગુજરાતની સૌ પ્રથમ રંગીન ફિલ્મ નીચેનામાંથી કઈ હતી? નરસિંહ મહેતા, કંકુ, સોનબાઈની ચીંદડી કે લીલુડી ધરતી? તો ગુજરાતની સૌપ્રથમ રંગીન ફિલ્મ કઈ હતી? તો સાચો જવાબ આવે છે લીલુડી ધરતી એ ગુજરાતની સૌપ્રથમ રંગીન ફિલ્મ હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે. આગંતુક અને વાંસનો અંકુર કૃતિઓ નીચેના પૈકી કયા સાહિત્યકારની છે? વર્ષા અડાલજ, ધીરુભાઈ પટેલ, રઘુવીર ચૌધરી કે વિનસ અંતાણી? મિત્રો, આમાં જે જીકેના, ગુજરાતી સાહિત્યના, ગુજરાતી વ્યાકરણના જે પ્રશ્ન લેવામાં આવેલા છે તે બધા જ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોમાંથી લેવામાં આવેલ છે. તો આ પ્રશ્નો ખાસ તમે જોજો. તો આગંતુક અને વાંસનો અંકુર કૃતિ નીચેના પૈકી કયા સાહિત્યકારની છે? તો ધીરુબેન પટેલની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જ આવશે. નોર્થ ઇસ્ટર્ન રેલવેનું વડું મથક ક્યાં આવેલ છે? ગૌહાતી, અલ્હાબાદ, ગોરખપુર કે કલકત્તા? તો નોર્થ ઇસ્ટર્ન રેલવેનું વડું મથક કઈ જગ્યાએ આવેલું છે? તો સાચો જવાબ આવે છે ગોરખપુર ખાતે આવેલું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હોડી જાણે આડબ ઘોડી, ગુજરાતી વ્યાકરણનો પ્રશ્ન છે. હોડી જાણે આડબ ઘોડી વાક્યમાં કયો અલંકાર છે? તો આપણે વાક્ય વાંચી ત્યાં જ ખબર પડી જાય કે જ્યારે જાણે, રખે અને શકે આ ત્રણ અક્ષર આવતા હોય ત્યારે એ અલંકાર હંમેશા ઉત્પ્રેક્ષા અલંકાર હોય છે. કે આ ત્રણ અક્ષર યાદ રાખવાના છે? જાણે, રખે અને શકે, આ ત્રણ અક્ષર આવતા હોય ત્યારે હંમેશા એ ઉત્પ્રેક્ષા અલંકાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે. નીચેના પૈકી અશ્વના સમાનાર્થી શબ્દ કયો છે? કયા છે? પાર્થ, વાજી, તરંગ કે બી અને સી બંને? તો અશ્વના સમાનાર્થી શબ્દ કયા છે? તો સાચો જવાબ આવશે વાજી અને તરંગ એ અશ્વના સમાનાર્થી શબ્દ છે. યાદ રાખજો, વાજી અને તરંગ એ અશ્વના સમાનાર્થી શબ્દ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સમાસ ઓળખો. દરરોજ કર્મધારય સમાસ, અવ્યયીભાવ સમાસ, ઉપપદ સમાસ, તત્પુરુષ સમાસ કે મધ્યમ પદલોપી સમાસ? તો કયો સમાસ થાય છે દરરોજ? દરરોજ એ અવ્યયી ભાવ સમાસ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણે જોશું આપણો જેકપોટ પ્રશ્ન અને જેકપોટ પ્રશ્નના વિજેતા. તો આજનો લાસ્ટ પ્રશ્ન છે. સંધિ છોડો. ભવન, ભૂ વધતા અન, ભવ વધતા અન, ભો વધતા અન કે ભૂ વધતા અન? તો ભવનની સંધિ કઈ રીતની થાય છે? તો સાચો જવાબ આવે છે ભો વધતા અન એટલે ભવન થાય છે. મિત્રો, આ હતા સવાલ અમારો જવાબ તમારા વીસ ક્વેશ્ચન. અને હવે જોઈએ કાલનો જેકપોટ પ્રશ્ન. તો કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે એસડીએસ ઇન્ડેક્સના લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતમાં હાલ જીરોથી પાંચ વર્ષના સુધીના બાળકોનું મૃત્યુ દર કેટલો છે? સાચો જવાબ શું આવે છે? તો સાચો જવાબ આવે છે ચોવીસ. આ હમણાં લેટેસ્ટ આંકડા આવ્યા એ મુજબ છે. એ મુજબ કેટલો આવે છે? ચોવીસ. સાચો જવાબ કેટલાય આપેલો હતો? તો કે ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપેલો હતો, પણ સૌથી પહેલા સાચો જવાબ કોને આપેલો હતો? તો કે સાચો જવાબ આપેલો હતો ચોપડા આકૃતિબેન. તો ચોપડા આકૃતિબેન એ આપણા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. આ ઉપરાંત કોને સાચો જવાબ આપેલો હતો? તો બારિયા ડાભી, સતાપરા કિરણ, સોરી સતાપરા કિરણ ત્રેવીસ કીધું હતું, સેજલ ઝાલા, પિન્ટુ ચોપડા જાગૃતિ, યામિની કામરિયા, વર્ષા નંદાણીયા, મિલન કાવા, આ બધા જ મિત્રોએ સાચો જવાબ આપેલો હતો. પરંતુ પહેલાં જે ચોપડા આકૃતિબેને આપેલો હતો તે આપણે જેકપોટ પ્રશ્નના વિજેતા છે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન, આજના આજનો દિવસ આપને ખબર છે કે આજનો દિવસ એ આદિવાસી દિવસ છે. આદિવાસી દિવસની આપણે ગુજરાતના લગભગ સિત્યાવીસ કે ઓગણત્રીસ તાલુકામાં ઉજવણી કરવામાં આવે છે. તો આ આદિવાસી દિવસને લગતો આજનો જેકપોટ પ્રશ્ન છે. અને જેકપોટ પ્રશ્ન છે કે આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી? આ હતા મિત્રો સવાલ, અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. મારા બધા જ વિડીયો વોટ્સએપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. જો તમે અમારી એપ ડાઉનલોડ કરવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટરમાઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. હેલ્થની તૈયારીનો કોઈ ગ્રુપ ધરાવતા હોય તો તમે અમારા number nine six zero one four zero nine eight seven સિક્સને add કરી શકો છો. અને અમારા બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે નવ વાગે. Thank you, ખૂબ ખૂબ.